હેલો મિત્રો, જય માતાજીને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારા નવા દેશી મિની વ્લોગમાં. આપણે જવાના આજ જંગલમાં ચેલેન્જ વીડિયો બનાવવા. ત્રણ જણા નાખીને એક આમરીયો બાજુમાં છે કેનાલે. વાતાવરણ થોડું સારું આજ. આપણે જે નંગની શોધ કરતા હતા એ મળી ગયો નંગ. આવવાનું હે કઈને? હાલો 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 હાલો, કલાક કરી. અહીં તો વીડિયો બનાવવાનું ચાલુ નહીં કર્યું, નાગ દાદાના દર્શન થઈ ગયા. તો મિત્રો પહોંચી ગયા આપણે આપણા લોકેશન ઉપર. મિત્રો ચારે બાજુ વ્યૂ વ્યૂ જો તમે, ચારે બાજુ વ્યૂ જો એકદમ માકા છાકા એની માને. ઓલી બાજુ જવાનું જંગલમાં આપણે. અહીંયા વ્લોગિંગ આવે છે, આ બાજુ વ્લોગિંગ વ્લોગિંગ કરતો વ્લોગર જ ભેગા થયા જ બધાય. ગુજરાત ગુજરાતમાં વ્લોગરનું જ હાલે. મિત્રો અહીંયા જંગલ હોય છે, ખાવાનું ચકલાને ખાવા માટે સારી સુવિધા કરી છે. સારું સારું, ભગવાન સારું કરે. તો મિત્રો આપણે થાક્યા, જંગલમાં આવી ગયા અને થાકી ગયા અને મેગી બનાવી છે. લોકેશન જુઓ તમે, પડખે પાણી હાલે છે અને આપણી મેગી તૈયાર થાય. ગયા આપણે જંગલમાં, જંગલમાં થોડો ઘણો વીડિયો બનાવ્યો હોય, શોર્ટ કર્યું છે. અને હવે લાગી છે ભૂખ, એટલે ભૂખ લાગી એટલે બનાવી નાખી મેગી. વ્યૂ જો મેં તમે ચારે બાજુ મિત્રો, લીલું છમ અને અહીંયા પાણી છે અને અહીંયા મેગી તૈયાર થાય છે.
આ તે કીધું અહીંયા પાણી અમને ખબર જ નથી.
જો અહીંયા વિજયભાઈ મેગી બનાવે છે. તો મિત્રો જંગલમાં તમારે આવવાની જરૂર છે, થોડેક મિત્રો હારે આવો એટલે મજા આવે કંઈક કંઈક આ જંગલમાં ને ક્યાંક એડવેન્ચર કરવા તો મજા આવે કંઈક આમ લાઈફ. મિત્રો હારે આવો તમે, પ્લાન બનાવો ગોઠવાને. તો મિત્રો વીડિયો બની ગયો આપણે જંગલનો. હવે નાસ્તો કરવા બેઠા એ. જો આ બી ભૂખ લકડા જો ચાલુ કરી દીધું, પાડા આવી ગયા પાડા હતા. વ્યૂ જો મિત્રો તમે, વ્યૂ જો ચારે બાજુ.
લેતો નહીં મારે. બે લાખ.
કા મળી તાણે બાકા જીકી બાકા જીકી. પાલે ખાઓ શક્તિ બઢાઓ.